બાળકને મારવામાં તમને પોલીસે છૂટ આપી છે?
એસપી સાહેબે ખોટી રીતે એમને ધાકધમકી આપી.
લેવા માટે કોણ આવ્યું હતું?
ભૂલા.
પછી ત્યાં લઈ જઈને તને શું કર્યું?
તો જઈને કે હજુ પીઆઈ સાહેબ આવ્યા નહીં એટલે બે તો બે થયા.
તો પછી પીઆઈ સાહેબ આવ્યા પછી શું થયું?
પછી એમના ઓફિસમાં લઈ જાય.
ઓફિસમાં લઈ ગઈને પછી?
પછી આ કે પેલી ઓફિસે લઈ જઈએ, સાહેબની ઓફિસ.
હમ તો ઓફિસમાં લઈ ગઈને
પછી કહેતા કે તું જ લઈ જાઓ, બધા એમ કહે છે તું જ લઈ જાઓ. મેં કહું મેં નથી લીધું, તો કે ના લઈ જાઓ. પછી કે બધા ટ્રસ્ટીને એમ કહે છે તો તું જ લઈ જાઓ છું, જે ચાવી બમણને અને તારી જોડે રહે છે.
પછી
પછી મેં કહું નથી લીધું, કે ના તે જ લઈ જાઓ, કચરો નહીં વાર્યો. પછી કે હા તો હાથ આગળ લાય, તે એક હાથે પટ્ટો માર્યો, પછી ઊભા થઈને પછી બે હાથે પછી ખેંચી ખેંચીને પટ્ટો.
પછી બીજે કઈ મારે?
પગમાં માર સાહેબ.
બેને મારે?
સાહેબે પછી પગમાં માર.
કયા સાહેબ?
હાથે કેને મારે તને હાથે?
બેને માર, પીઆઈ જાત અને પગમાં સાહેબે માર.
જાતે. સાહેબને તું ઓળખું છું?
એમનું નામ નહીં ખબર, ઓળખો.
મિત્રો, આ ઘટના મહીસાગર જિલ્લાના બાલાસિનોર ખાતેના રાવળ સમાજના છોકરાની છે. તેને પોલીસ સ્ટેશનમાં લઈ જઈને ઢોરની જેમ માર મારવામાં આવ્યો છે. આના વિશે તેના પિતાનું શું કહેવું છે તે આ વિડીયોમાં જુઓ.
આ મારા છોકરાને પોલીસ સ્ટેશને માર મારવામાં આવે છે ગંભીર રીતે. એને ત્રણ ચાર દિવસથી ઉઠાતું પણ નથી, ખાટલામાં બસ પડી રહ્યો છે અને ખાવા પણ વ્યવસ્થિત ખવાતું નથી અને પોલીસ દ્વારા મારવામાં આવ્યો છે. જાતે પીઆઈએ માર્યો છે એને.
કયા પોલીસ સ્ટેશન દ્વારા?
અને દેવ પોલીસ સ્ટેશન લાગે છે અમારે અહીંયા, એ દેવ પોલીસ સ્ટેશનમાં માર્યો છે. અને એ રૂમમાં કેમેરા નતા, જે રૂમમાં કેમેરા નતા એ રૂમમાં લઈ જઈને મારવામાં આવ્યો છે. જાતે પીઆઈ મેડમે માર્યો છે અને બીજા બે જમાદારે થઈને માર્યો છે. દેવ સમાજમાંથી છું. મારા છોકરાનું નામ નિલેશભાઈ છે અને મારું નામ મહેશભાઈ છે. તો તમને બધાને આ જે વિડીયો જોવો એ બધાને નમ્ર વિનંતી કે મારા છોકરાને ન્યાય અપાવે. અને બીજા જે આગેવાનો કાલે બી આયા હતા અને એ લોકોએ બી જે આગળ પ્રચાર કર્યો છે એમને બી બધાને એમ ખૂબ ખૂબ અભિનંદન કે મારા છોકરાને આ વિડીયો જોઈ અને મારો સમાજ આગળ આવ્યો છે. અને બીજા સમાજવાળા બી અમારું ભલું ઈચ્છતા હોય અને આનો ન્યાય આપવા માંગતા હોય તો બીજા સમાજવાળા બી સપોર્ટ કરજો અમને.
મિત્રો, બાલાસિનોરના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાનું આ ઘટના પર શું કહેવું છે?
બાળકને મારવામાં તમને પોલીસે છૂટ આપી છે? બાળક તે બહાર આ અને પાછી અરે પાછી તો તમે વહીવટની ઓફિસ અલગ રાખી છે ભાઈ, રાખી છે કે નહીં રાખી?
તો માણસ તો જો.
અલગ ઓફિસ ને પોલીસ સ્ટેશનની બહાર ને વહીવટ કરવાનો, મારવાના, રિમાન્ડ લેવાનું બધું ત્યાં રાખ્યું છે. અને પાછા હજુ એને બચાવવાની વાત કરો છો પીઆઈ ને?
હવે આગળનું
મારા આ છોકરો મારો છે, સમજી લેજો. આ બધા તમને પોલીસ વાળાને કહી દઉં છું, મારો છોકરો છે, કાલે એને ટોર્ચરિંગ થયું ને પરિવાર ઉપર હું અમદાવાદ લઈ જઈને હું રાખીશ માર ઘેર.
તમારે અરજી લેવી હોય તો લો, ના લેવી હોય તો કઈ નહીં, મારે બે દિવસમાં આનું રિઝલ્ટ જોઈએ. બરાબર?
બરાબર.
અરજી લેવા આયા છેલ્લે રહી રહીને. ફરિયાદ દાખલ કરવાની હોય તો અરજી લેવાની.
ત્યાંના સરપંચશ્રીએ મામલતદાર કચેરીમાં આવેદન આપ્યું છે અને સરપંચ સાથે એસપી સાહેબ અમાન્ય વર્તન કરે છે અને ધમકી આપે છે.
બાલાસિનોર તાલુકાના જનોડ ગામની અંદર એક તેર બાળકને મારવાની ઘટનાને અનુસંધાને અમારા સરપંચશ્રી એની વારે આવ્યા હતા અને પોલીસ એમને ખોટી રીતે ઉઠાવીને એસપી સાહેબ જોડે લઈ ગયા હતા. એસપી સાહેબે એમને અમાન્ય વર્તન કરી ધાકધમકી આપી આ કેસમાંથી હટી જવા અને ગામની સાફ સફાઈનું કામ એમને કીધું. આપના ચેનલના માધ્યમથી હું એવું કહેવા માગું છું કે સરપંચ એ ગામનો વડો છે. ગામની અંદર કોઈ બી પરિવારમાં સુખ દુઃખના પ્રસંગે આ સરપંચશ્રી હાજર રહેતા હોય છે. આજે એ દીકરાના ઘરે દુઃખનો પ્રસંગ હતો, એના પરિવાર સરપંચશ્રીના ઘરે જઈને રડતા હતા, એને એને લઈને સરપંચશ્રી એમની વારે આવ્યા હતા અને એસપી સાહેબે ખોટી રીતે એમને ધાકધમકી આપી. એના અનુસંધાને આજ રોજ બાલાસિનોર પ્રાંત સાહેબને અમે સરપંચ એસોસિએશન ટીમ દ્વારા એક આવેદનપત્ર આપ્યું છે અને અમે ન્યાયની માગણી કરી છે.
આના વિશે જીગ્નેશ મેવાણીનું શું કહેવું છે?
નેતાઓ, અધિકારીઓ અને પૂંજીપતિઓ એ કરોડો અરબોના સ્કેમ કરે ત્યારે તપાસ કરનાર અધિકારી, પોલીસ કર્મીઓ કશું જ તોડી શકતા નથી. ગુજરાત અને આખો દેશ એનો સાક્ષી છે. પણ એક સામાન્ય પરિવારનો કોઈ દીકરો હોય, કોઈ દેવી પૂજક, કોઈ ઠાકોર, કોઈ આદિવાસી, કોઈ દલિત, કોઈ મુસ્લિમ, કોઈ રાવળ, તો પોલીસ એની સાથે અમાનવી રીતે વર્તે એનો એક વધુ કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. બાર વર્ષના, તેર વર્ષના રાવળ સમાજના બાલાસિનોરના એક દીકરાને, ધોરણ નવમાં ભણતા દીકરાને બાલસનગરના બાલાસિનોરના પોલીસ ઇન્સ્પેક્ટર મિસ્ટર સોલંકી દ્વારા કથિત રીતે અમાનવી રીતે માર મારવામાં આવ્યો છે. અનેક મીડિયાના મિત્રો એને કવર કર્યું છે. એટલે હું તાત્કાલિક માગણી કરું છું કે પહેલા તપાસ કરીશું પછી આગળ જતા એવી બધી વાત બંધ કરી તાબડતોબ આ વાતનો કોગ્નિઝન્સ લઈને પોલીસ ઇન્સ્પેક્ટરની સામે એફઆઈઆર કરવામાં આવે, નહીતર ઉગ્ર આંદોલનની ફરજ પડશે. આ કહેવા પૂરતું નથી કહેતો અને રાજ્યના તમામ નાગરિકોને, સાડા છ કરોડ જનતાને કહું છું, હવે તો તમે માનો છો ને કે આપણે એક સુરે કહેવું જોઈએ કે તેર વર્ષના રાવળ સમાજના દીકરાને મારનારા આ પોલીસ ઇન્સ્પેક્ટર અને એની સામે જે પણ સામેલ હતા એ બધાના પટ્ટા ઉતરી જવા જોઈએ. જો નહીં ઉતારે રાજ્યની પોલીસ તો અમે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ સુધી લડીશું, પણ છોડવાના નથી.
પીડિત બાળકને ન્યાય અપાવવા માટે એમના પિતાજીનો મેં ગઈકાલે જ સંપર્ક કરેલો, પરંતુ કહેવાય ને કે ગરીબ હોય ને એ ભયભીત વધારે હોય, કારણ કે એમની પાસે ફિનાન્શિયલ સપોર્ટ ના હોય અને ગરીબ ઉપર ધમકી વધારે કામ કરે, એટલે કોઈના કોઈ જગ્યાએ મને ડરેલા લાગ્યા. પરંતુ એ ગરીબ પરિવારને હું ચોક્કસથી એવું કહીશ કે હું માત્ર એક રૂપિયો ફીની અંદર તમારો કેસ લડીશ. જો બે દિવસની અંદર આપની એફઆઈઆર દાખલ કરવામાં ના આવે તો મેહુલ બોઘરાએ તમે ફોન કરેલો કર્યો તો એ જ નંબર ઉપર મને સંપર્ક કરજો. હું માત્ર એક રૂપિયો ફીની અંદર હાઈકોર્ટમાં રીટ દાખલ કરી અને તમારી એફઆઈઆર ચોક્કસથી કરાવીશ. અને આ જે સિસ્ટમની અંદર ચોરો બેઠા છે ને, એ ચોરોની શાન બધી જ ઠેકાણે લાવીને રહીશ.